જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ગ્લાસમાંથી રૂપિયો કાઢો અને ઇનામ જીતો. આ ગેમ ચી રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે, ભાવ તમને બધું કહી દે.
તો મિત્રો, આજની આપણી ચેલેન્જમાં આ ટેબલ ઉપર પાંચ ગ્લાસ મેં મેલ્યો હી અને ગમે તે એક ગ્લાસ નીચે હું રૂપિયો મેલ્યો અને આટલામાંથી ગમે તે મેમ્બર આટલે આવશે, એ પહેલા વૈકણ અળવો ફરીને ઊભો રહે. હું ગ્લાસ મારી રીતે ફેરવી નાખ્યો, આડાવડા કરી નાખ્યો અને એ મેમ્બર પછી એમ કહી દે કે ભાઈ, આ ગ્લાસ નીચે રૂપિયો છે, તો એને 500 રૂપિયા ઇનામ આલવામાં આવશે. બરોબર ને?
Ready, ready, ready.
તૈયાર?
તૈયાર, તૈયાર.
<laughs> ભરત શિયાળો ભાઈ, આવી જાઓ.
શું વાંધો નહીં, નંબર પ્રમાણે જ આવે.
એકદમ ઈઝી ચેલેન્જ છે આજ તો.
હા, બીજી.
જીતવાના.
અમે તો એટલે જ આવજો, બરોબર? અમે તો એટલે જ આવજો.
આજે મને લાગે પહેલા જ 500 ખવડાવો હો.
અંદાજો લગાવો અને 500 રૂપિયા જીતો.
એવું છે.
એ ખાલી.
હા, ઈ ઉઠાવો.
ખાલી ભાઈ,
બીજું ભાઈ,
મનની મનમાં ના રહી જાય.
લગાવો અંદાજ.
બળુભાઈ આવી જાઓ, હેડો.
હા, મફુ કાકા.
હેડો, બલ્લુભાઈ આવી ગયા હાલ તો.
બરોબર, રૂપિયો કાઢી.
આ ગ્લાસ જે વખત ઉઠાવે ને, એ વખત કેમેરો
હા.
હા, નજીક રાખજો.
દેખાય ચોખ્ખું, ક્લિયર.
રૂપિયો ના દેખાય.
ક્લિયર દેખાય એકદમ મસ્ત.
લાલ છે ને.
ઓવે.
બરોબર, તૈયાર?
સારું, હેડો.
તૈયાર, તૈયાર.
કહું એટલે આપજો હો.
ફેવરો ગ્લાસ.
રેડી.
બરોબર.
રેડી.
Ready, ready.
500 રૂપિયા જીતવાના છે.
હા.
ગ્લાસ પર નજર પડી ગઈ છે. હોય 100% એરું જ ગ્લાસ હોય.
ના હોય.
હા, હોય 100%. એ હાર્યું ગ્લાસ.
અરે રે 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 રે.
હજુ અંદાજો લગાવો, હેડો, કશો વાંધો નહીં.
એમ રમો?
ઇનામ નહીં મળે હો, ઇનામ નહીં મળે.
ઇનામ નહીં લેવું, પણ અંદાજમાં તો હાર્યું છે.
પટી બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. ના ભાઈ, બેહી જાઓ. આ છેલ્લું, છેલ્લું, છેલ્લું. બળુભાઈ, છેલ્લું.
ગ્લાસ ઉઠાયા ત્રણ.
ભાવ, છેલ્લું ઉઠાવજે. આ જોજો.
છેલ્લે, છેલ્લે.
હેડો ભાઈ, આવી જાઓ. વિપુલ, એ વિપુલ, વિપુલ, આવી જાઓ, હેડો.
તૈયાર?
હા, વિપુલ, આજ જીતવાનું છો. હા.
આ તો આપણે ભૂલી ગયો.
આઈ જાઓ, હેડો.
નજરો ના રાખો ભાઈ.
હા, તમે વાતો કરતા રહો.
આ માણસો તો જોતા.
તમે નજર રાખો, તમે જ ભૂલી જાઓ.
લઈ ગયો 500 રૂપિયા. ભાઈ ભાઈ ભાઈ,
ખબર જ નહીં પડતી નજરની તો.
અરે વિપુલ પાર્ટનરશીપ કરી હતી. ભલા આદમી પહેલી વાતરો જીતે, એમાં તું પાર્ટનરશીપ કરીને બે આવી ગયો.
2 રૂપિયા આવી ગયા.
હેલો ભાઈ ભૂપતજી,
ગદ્દારી કર બે, ગદ્દારી કર બે.
Okay okay, right right.
પાછળથી મેલ તું સિક્કો, હાલ ગ્લાસમાં સિક્કો ના મેલતો.
ખબર પડી ગઈ.
આજ ઇનામની લાઈન લાગવાની છે, જોઈ લેજો.
ભાવ હવે સિક્કો મેલશે, ગ્લાસ ફેરવ્યા પછી સિક્કો થાય.
હા
ભાવને ખબર ના હોય કે સમજ ગયો.
એટલે આ ટુકડો ભૂલી ગયો ભાઈ, સોગન છે.
એવું એક વાર ભાવ ભૂલી જાય.
હું તો હાથું કહું, હું જ ભૂલી ગયો સોગન ભાઈ, મને જ ખબર નહીં.
આયા.
ખાલી હવે ચેક કરી લે બધાય.
કોણ આવ્યું મગજમાં
આ
હું પોતે ભૂલી ગયો તો.
બધા ભેગા કરી દે.
આઈ જાઓ હળો.
મોસું.
અબુજી,
થોડી ગદ્દારી કર દે. એવું જેવું ફેરવીને તો કરવાનું.
કેવું લાયા એટલે આવી ચાલે જતી રહી, બીજી હપ્તા તો પતી ગયું હોત. ગલત ક્યાંથી લાયા?
આઈ જાઓ હળો અબુજી, ફરી જાઓ.
સારું.
ખાલી.
છેલ્લું છેલ્લું.
અલા તારે હું આમાં આમ જ કરતો યાર.
પેલા મને તારો મને ખબર પડી ગઈ લા, ખાલી કલાક થાય કેમેરા આમાં કમ્પ્લીટ લાગે.
મને ખબર.
ઓવે આઈ જાઓ ભાઈ ફૂમતારજી,
દેખાય ને કેમેરા વાળા નજીક બોલાવજે આખો. ગલા તમને નજરે પડે ને પછી એમને ઉઠાયા પહેલા કેમેરા વાળા નજરે પડે.
આઈ જાઓ ભાઈ નજીક. એમ ફૂમતારજી ભાગ કર્યો કઈનો?
તૈયાર,
કનો? વાઘુબાનો.
એને નસીબ ઉપર વિશ્વાસ નહીં રાખતો એટલે બીજાના નસીબ પર ભરોસો રાખી રહ્યા. પાર્ટનર બે બે જાય.
આઈ જાઓ હળો ભૂમતાજી.
આમાંથી જીતશી તો 2 થી 3 જણા મહેન્દ્રસિંહ જીતશી. ગલાસ પર નજર પડે ને તો પેલા કેમેરા વાળા કહી દો એટલે નજીક આવે.
કે પહેલથી આવી જાઓ તમે, કે ભાઈ તમે પહેલથી આવી જાઓ.
હું કાકા અંદાજો લગાવ્યો કે હે
ખાલી.
ખાલી ખાલી.
એ આખો દાડી ચેક નહીં કરવાનું, હવે ફેવરી ગયો.
વાગવાન એવો ને એવો આવ્યો યાર, જો તો એવો ને એવો પાછો આવ્યો આર્યો તો.
તો કદી નહીં જીતતો યાર.
હાલ તો એક જ રીતે વિપુલ એકલો જ ને.
હા
બિલકુલ એક જ જીતમાં છે. બધા ના જીતે એમ કહેવાય એમ.
થોડું વિચારો.
વાઘવા વિચારો, ચિયા ગ્લાસ ઉપર વજન છે.
બધા જીતી એ નાખી કે.
આવી જાઓ હળો.
મનો વાઘુબાર મને હું તરત જીતી જાય.
ઓય યાર, લાગત છે એવું કે તરત જીતી જાય હો.
મહેન્દ્ર ને જેમ જેમ થઈ રહ્યું છે હવે.
એ વાઘુબાન ને કઈ
નજર સામે 500 રૂપિયા પડે ખાલી.
સિક્કો ને કહીએ ને ભાઈ, સિક્કો પડી
ખાલી.
આ તારો હવે.
આ છેલ્લામાં, છેલ્લામાં, છેલ્લામાં.
ભાઉજી, આ સિસ્ટમ હારી કરી હો, બધા પાલા ભેગા કરે ને હારું.
વાઘા નજરે જગ્યા પડે છે.
મફુ કાકા આવી જાઓ હેડો.
ના, રૂપિયો ખર્ચો તો ખબર પડે.
તો હાલમાં હવે મફુ કાકો બહુ ઇનામ જીતું છે, બરાબર? તો જોઈ લે મફુ કાકાનું લક આજ કોમ કરે છે કે નહીં કરતું. જીતવાના ને? હા હા,
મારી ઓળખાણ બનાવ.
આવી જાઓ હળો.
કે આ બાજુ.
એ હે.
ઉઠાઈ જ લેજો.
ચલો ઉઠાઈ લે, બે નજરો થઈ હવે.
પટી ગયું મફુ કાકા. સે સે ખાલી પેલું ઉઠાવજો હવે પેલું.
હજુ અંદાજો લગાવો, હજુ અંદાજો લગાવો.
અરે
છેલ્લી છેલ્લી.
અલ્યા,
અરે અરે, આજ લક કોમ ના કર્યું હો.
નજર તો કમ્પ્લીટ.
વિનુભાઈ હવે
હળો, આવી જાઓ.
હેડો.
બાબા તો દેખાય, તમે ગલાસ જોવો.
અંદાજો લગાવો અને પૈસા જીતો.
સારું ગલાસ ઉઠાઈ.
ખાલી
ખાલી.
આ તારો.
હજુ કે
ખોલજો ભાઈ ગ્લાસ, જોઈ લ્યો ખાલી.
ચલો, આવી જાઓ હળો. કોણ બાકી ભાઈ?
હજી બાકી મેહુલ બાકી હે, કિશન બાકી હે, જલુભા બાકી હે.
હું જોતો તારા ગ્લાસ મગજમાં આવી તો.
હટ હટ.
દિલી, તારા મનમાં એમ છે ને કે હું રોજ જીતું, આજ નહીં જીતી.
આજ નહીં જીતું, મને ફાઇનલ ખબર છે. નસીબ ઉપર તો નહીં જીતતો મેં.
પણ વિપુલ ભાગીદારમાં હશો તમે.
વાતો એ પણ ભાગીદાર
માતાજી.
નાખો ભાગીદાર.
ભાઈ હવે જેટલી વાર.
આવી જાઓ હળો.
મેહુલ છે
હવે 500 રૂપિયા ઇનામ રાશી જીતજી.
પાલો થોડો વધારે અધર કરજો.
500 રૂપિયા હો. આખો બતાવી દેજો આખું એમ. કમાઈ રહ્યો, કમાઈ રહ્યો, કમાઈ રહ્યો.
ખાલી.
છેલ્લે.
કોઈ નહીં, કોઈ નહીં, વિચાર કર.
કહેતો તો કે નસીબ.
જલુભા આવી જાઓ.
જીતી લેવાનું હતું.
જલુભા આયા છે હવે. ઓછો બંધ કરવાની જરૂર નહીં, તમે ત્યાં જાગી રહો. આવો.
આનો અંદાજ પહેલી ડસકી પડી ગઈ તો એવી ગલા ઉતરી લેવરાય, બાકી આવાજ છે નકર તો એવી ડસકી હાચી.
આવી જાઓ ચલો.
ગૂગલ ને પૂછી જુઓ.
ખાલી.
આટલી બધી ઉતાવળ? હજુ કોઈ ટ્રાય?
વતાજે ભાવ, વતાજે ગ્લાસ.
કિશન બાકી લે.
હેડો આવતો આવતો, કોણ આવે?
મેહુલ આવી જા, મેહુલ.
ભાવ બાકી હતી.
કિશન આવી જાય આપણે.
મેહુલ બાકી છે, કિશન બાકી છે.
કિશન કના પાર્ટનર.
ભાઈ કિશન આજ મારો ભાગ કર્યો છે.
હારી ગયેલો
કિશન તૈયાર?
કિશન જીતે તાણી હો. હા, જીતવાના છે આજ.
પટી ગયો.
આવી જાઓ.
કિશન લઈ ગયો. આ તો લોટમાં લીટા હી.
રૂપિયો કાઢીએ 500 મળશે. અરે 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 અરે, કશો વાંધો નહીં.
જાડી કે તું જાજે હેડ.
હા, પેલા મેહુલ બાકી હતી.
હા, તો તું બાજુ જતો રહેડો.
હવે બતાવજો કેમેરામાં.
હા.
મેં લઈ જાઓ બે તો થો.
આવી જાઓ.
ખાલી.
હજુ હજુ.
એક ખાલી લે એટલે બીજું ખાલી કરા.
હવે માહીભાઈ આયા છે.
એક ખાલી લે એટલે બીજું ખાલી કરા.
તારા કરમમાં તો ખાલી જશે.
ચાર ખાલી ને
એ આ તો જોઈ લે, આ તો જોઈ મનમાં.
અંદાજ લગાવતા
દસવા જીતશે.
આવી જાઓ હેડો માહીભાઈ.
હારું જીતો તો,
હા,
ભાવ બાકી હે ને?
હારું જીતો તો.
દસવા જીતો સારું છે.
કોઈ ના.
આઈ જા મોબાઈલ કેવાનો આઈ જા.
હેડો. હરીભાઈ રહ્યા. ગ્લાસ ઘણા ફેરવ્યા, છેલ્લે વારો આવ્યો છે.
પાર્ટનર આવ્યો, હું પ્રાર્થના કરું જીતી જાય.
હા હા હા, ચિંતા મત કર.
દશા.
માહી પૈસે ફેરવવા
ઓ ચલો ભાઈ આયા.
મેલ દેવો.
પાલા ફેરવામાં મજા આવી જાય.
હેડો, થઈ ગયો.
તે પાલા ફેવરે તો ભાવ
હા, એ વાત સાચી છે.
જીતી જો 500.
જીતી જાય ભાવ.
વાત સાચી.
ખાલી મારું સમજણ જ નહીં પડતી.
હાય હાય, કોઈ ના નીકળે લે, વચ્ચે હતો.
બળુબા.
અંદાજે
પહેલી વખત તો ખબર છે, માણસોને ખબર
કોણ બાકી હે? આઈ ગયો બા તો.
અભી આવી ગયો.
આઈ ગયો.
ખરેખર હાવ હેલી ચેલેન્જ હતી તો એક જ માણસ જીત્યો 500 રૂપિયા. મને એવું લાગતું હતું કે ઘણા બધા માણસો જીતશે, પણ કોઈ ના જીત્યા. તો આજની ચેલેન્જમાં આપણે વિપુલ વિજેતા થયો છે, બરાબર? વિપુલ 500 રૂપિયા જીતી ગયો છે, એટલે વિપુલને પૈસા આલી દે આપણે. બહુ પૈસા આલી દે. તો આજનું આ ચેલેન્જ વિડીયો વગર પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.